સરકાર આટલા સારા આશયથી આ કામગીરી કરી રહી છે અને જો આવી ઘટનાઓ બહાર આવે કેવું છે તમારે, બોલો.
મારું કહેવું એ છે કે આ કાર્ડ ફ્રી છે કે પૈસા આપીને છે?
અચ્છા.
પૈસા લીધા છે તો એનું કોઈ પ્રૂફ રસીદ નહીં આલી કે કોઈ જાતની જવાબદારી લેવા તૈયાર નહીં. હવે માની લો કે ભવિષ્યમાં અમે ત્યાં લેવા જઈએ તો અમારી જોડે માગશે કે માગશે કે શું?
આ લોકો પૈસાની રસીદ નહીં આપતા?
રસીદ નથી આલી.
હલો કિરણભાઈ, તમારે રૂબરૂ nadiad આવવું પડશે. તમારા માણસ તમારું આઈડી યુઝ કરે છે, બરાબર, અને 50 રૂપિયા ઉઘરાવે છે. ના કહેલું છે, પણ અહીંયા 50 રૂપિયા ઉઘરાવે છે ને અહીંયા પ્રૂફ છે બધા પાસે. તમે જે હોય ખરેખર કહું કિરણભાઈ, સાંભળો, રૂબરૂમાં આવો ને તો ખરેખર હું પોલીસ ફરિયાદ કરવા જ જઉં છું હવે તમારી સામે, બરાબર? લાંબુ કરવાનો સવાલ નથી. 30 રૂપિયા સરકારે નક્કી કરે, એમ એમ નક્કી કર્યા હશે. હા, પણ પેટલાદમાં બધાનું પતી ગયું આયુષ્યમાન કાર્ડ કે nadiad આવવું પડ્યું તમારે છે? હા હા, બરાબર. હા, જે હોય બરાબર, જે હોય તમે એક કામ કરો, તમારું આઈડી છે, તમારા માણસો છે, તમારે રૂબરૂ આવવું પડશે, બરાબર? અત્યારે તાત્કાલિકના પૈસા પાછા 50-50 રૂપિયા જેના ઉઘરાય બધાને રિટર્ન કર.
હા, રિટર્ન કરી દો.
અત્યારે બોલાવીને મારા દેખતા જ રિટર્ન થવા જોઈએ.
હા, વાંધો નહીં, કંઈ વાંધો નહીં સર.
બોલો તો 903 એન્ટ્રી છે. બાકી બીજે કઈ આઈડી ચલાવો છો?
હા તો સર, ત્યાંથી આવે ને.
ત્યાંથી પણ 903 એન્ટ્રી છે તારા આઈડીમાં.
હા, આ એમની આઈડી, મલ્ટીપલ આઈડી.
કેટલી જગ્યાએ ચલાવો છો? હું એ જ કહું છું. લે તું નંબર આલ, ડાયરેક્ટ મારે.
9275. કિરણ, નંબર આલો.
Patel, district Chirag Mahendrabhai Patel, district manager Kheda.
શું નામ છે? ચિરાગભાઈ, જે આજે આ અહીંયા આયુષ્યમાન ભારતના કાર્ડ નીકળતા હતા, તમે આયા, શું વિગત જોવા મળી, શું કહેવાય?
અહીંયા મારા પર ફોન આવ્યો પહેલાં ટીએચઓ સાહેબનો અને આરોગ્યમાંથી પણ ફોન આવ્યો કે 50 રૂપિયા લેવાય છે, એટલે હું અહીંયા વિઝિટ કરવા આવ્યો. ત્યાં મને જાણવા મળ્યું કે પેટલાદના કિરણભાઈ પટેલ છે, એમના આઈડીથી બે ઓપરેટર રાખ્યા હતા. એ બે ઓપરેટરો દ્વારા 50 રૂપિયા ચાર્જ એડવાન્સ લેવામાં આવે, જ્યારે સરકારની ધારણા ધોરણા મુજબ પેમેન્ટ જ્યારે કાર્ડ એપ્રુવ થઈને આવે ત્યારબાદ લેવાનું છે 30 રૂપિયા લેખે, પણ એ લોકો પહેલાં એડવાન્સમાં 50 રૂપિયા લેતા હતા.
હવે આ લોકો ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે?
આમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવશે.
કેટલા કાર્ડ ઇસ્યુ કર્યા છે અત્યાર સુધી? કેટલા દિવસથી આ ચાલતું હતું?
3 દિવસથી ચાલતું હતું અને 110 કાર્ડ જેવા ઇસ્યુ થયા છે.
આ શેના કાર્ડ કાઢતા હતા?
આયુષ્યમાન ભારત કાર્ડ જે પ્રધાનમંત્રી સાહેબ નરેન્દ્ર મોદી સાહેબે જે એ કર્યું છે આયુષ્યમાન ભારત પ્રોજેક્ટ, એની અંતર્ગત આ પ્રોજેક્ટ ચાલે છે, એમાં આ કાર્ડ ઇસ્યુ થયેલા છે.
ચિરાગભાઈ, અત્યાર સુધીમાં
સર, આ લોકો કયા સેન્ટર પરથી અહીંયા આવે છે?
એ પેટલાદના છે કિરણભાઈ પટેલ, એ નડિયાદમાં આવીને કામ કરતા હતા, એમના માણસો.
હવે ખરું?
ના, એમના પેટલાદમાં જ કામ કરી શકાય છે, કારણ કે એમનું આઈડી ઇસ્યુ પેટલાદમાં થયેલું છે.
જે રીતે અત્યારે 50 રૂપિયા લે છે એ વ્યાજબી હતા, શું હતું કે ના લઈ શકાય?
ના, 50 રૂપિયા વ્યાજબી નથી અને પેમેન્ટ લેવાનું જ નથી. આ લોકોએ પેમેન્ટ ક્યારે લેવાનું છે? જ્યારે એ લોકોનું આઈડી એપ્રુવ થાય, એમનું કાર્ડ એપ્રુવ થાય ત્યારબાદ પેમેન્ટ લેવાનું છે.
આમનું નામ શું હતું?
કોનું?
આ લોકોનું?
આમનું નામ કિરણ મોરે અને બીજું કોણ નામ હતું?
મારે.
હા, કિરણ માને કરીને હતું નામ.
ઓકે.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.